આપણે Khan Academy પર સંખ્યા રેખા પર અપૂર્ણાંકોને દર્શાવવાના મહાવરા પર છીએ. તેઓ આપણને પૂછી રહ્યા છે કે સંખ્યા રેખા પર ટપકું 5 અષ્ટમાંશ પર ખસેડો. પ્રથમ સંખ્યા રેખા પર નિશાની બનાવવા માટે વિભાગની સંખ્યામાં ફેરફાર કરો. સૌપ્રથમ અહીં શું થઈ રહ્યું છે તેના વિશે વિચારીએ. મારી પાસે સંખ્યા રેખા પર 0 છે અને 1 છે, તેની વચ્ચે જગ્યા આપેલી છે. હું અહીં આ બિંદુને 5 અષ્ટમાંશ પર ખસેડવા માંગુ છું. તો સૌપ્રથમ હું 0 અને 1 વચ્ચેની આ જગ્યાના 8 એક સરખા વિભાગ કરીશ. માટે હું અહીં વિભાગની સંખ્યામાં 8 લખીશ. તો તમે હવે જોઈ શકો કે આપણી પાસે 8 વિભાગ છે. મેં અહીં 8 લખ્યું અને મને 8 વિભાગ મળ્યા. 1, 2, 3, 4, 5, 6, 7, 8. હવે અહીં આ જે દરેક વિભાગ છે તે એક અષ્ટમાંશ દર્શાવે છે, પરંતુ આપણે અહીં 5 અષ્ટમાંશ બતાવવા માંગીએ છીએ. તો આ એક અષ્ટમાંશ થાય, આ બે અષ્ટમાંશ, આ ત્રણ અષ્ટમાંશ, આ ચાર અષ્ટમાંશ અને આ પાંચ અષ્ટમાંશ. અને હવે આપણે જવાબ ચકાસીએ. આશા છે કે તમને સમજાઈ ગયું હશે.